જાંબુઘોડા તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂત મંડળની ચૂંટણીમાં ભાજપાના દસમાંથી દસ ઉમેદવારોનો ભવ્ય વિજય. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂત મંડળની સામાન્ય ચૂંટણીમાં આજરોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી કરવામાં આવી હતી. ખેડૂત મંડળની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસની બહુમતી હોવા છતાં કોંગ્રેસ પેનલની કારમી હાર અને ભાજપા પેનલનો ઝળહળતો વિજય થતા ભાજપા કાર્યક્રમમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે જાંબુઘોડા તાલુકામાં સહકારી મંડળીઓમાં કોંગ્રેસની બહુમતી હોવા છતાં એક સમયના દિગ્ગજ કોંગ્રેસી ઉમેદવારોનો પણ કારમો પરાજય થયો હતો. આ ચૂંટણીમાં છવ્વીસ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી છ જેટલા ફોર્મ પરત ખેંચવામાં આવ્યા હતા, જેમાં બંને પેનલમાં દસ દસ ઉમેદવારોએ ભાગ લીધો હતો. જ્યારે આ ખેડૂત મંડળમાં સત્તાણું જેટલા મતદારોમાંથી અઠ્યાસી જેટલા મતદારોએ મતદાન કર્યું હતું, જેની ગણતરી થતાં તેમાં ત્રણ વોટ રદ થયા હતા, જ્યારે નવ જેટલા મતદારોએ મતદાન કર્યું ન હતું. જ્યારે આજરોજ ચૂંટણી પ્રક્રિયામાં મતગણતરી થતાં ભાજપ તરફી મતદાન વધુ નીકળતા ભાજપ પેનલનો ભવ્ય વિજય થયો હતો. આ સામાન્ય ચૂંટણીમાં ભાજપનો ઝળહળતો વિજય થતાં કોંગ્રેસમાં હડકંપ મચી જવા પામી હતી. જ્યારે મતગણતરીમાં વિજય ઉમેદવારો જાહેર થતાં જ વિજેતા ઉમેદવાર તેમજ તેમના સમર્થકો દ્વારા ડીજે મંગાવી, ફટાકડા ફોડી, આતશબાજી કરી જય શ્રી રામના નારા સાથે વિજય સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં વિજેતા ઉમેદવારોને આ મત વિસ્તારના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર તેમજ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ આપનું અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
હા, આજે અમારા જાંબુઘોડાના એપીએમસીની ચૂંટણીનું જ્યારે પરિણામ જાહેર થયું, એમાં અમારી જે પેનલ છે ભારતીય જનતા પાર્ટીની, એ દસે દસ અમે જીતી ગયા છે અને એનો ખૂબ જો શ્રેય જતો હોય તો અમારા જાંબુઘોડા તાલુકાના જેટલા મતદાર ભાઈઓએ અમારા પાર્ટીના જે ચૂંટાયેલી પંખના વિજયી બનાવ્યા તે બદલ ભારતીય જનતા પાર્ટી તરફથી પૂરા જાંબુઘોડા તાલુકાની પ્રજાને પણ અભિનંદન પાઠવું છું. તેમજ જ્યારે આ વિજય થયો છે ત્યારે આપણા અમારા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો પણ હું આભારી છું. અને દેશના જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ખેડૂતોની ચિંતા કરી છે, છેવાડાના માનવીની ચિંતા કરી છે અને ખેડૂતો માટે જે કામ કર્યું છે અને એવું કામ કર્યું કે દરેક ખેડૂતને વર્ષમાં છ હજાર રૂપિયા પોતાના બેંકમાં ખાતામાં નાખે છે, ત્યારે આ ચૂંટણી ખૂબ મહત્વનું કારણ બની રહે છે. અને આ ઇતિહાસ અમારા જાંબુઘોડામાં રચાયો છે કે ભારતીય જનતા પાર્ટીના અમારા દસે દસ અમારા ઉમેદવાર જંગી બહુમતીથી ચૂંટાયા તે બદલ આ પ્રેસ મીડિયાનો પણ આભાર છું. અને બીજી વાત કે અમારા માન્ય અમારા વડા આપણા ધારાસભ્ય શ્રી જયુદાદા અને અમારા પાર્ટીના પંચમહાલ જિલ્લાના મયંકભાઈ દેસાઈ સાહેબનો પણ અમે ખૂબ આભારી છીએ. અને અમારી ભારતીય જનતા પાર્ટી જાંબુઘોડાના તમામ કાર્યકર મિત્રો, સંગઠનના મિત્રોને પણ હું અભિનંદન આપું છું. અને આવતા દિવસોની અંદર જ્યારે અમારી બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે ત્યારે અમે પણ આ જાંબુઘોડાનો ભગવો પહેલા નંબરે પહોંચાડીશું એવી પણ શુભેચ્છા આ સાથે પ્રેસ મીડિયાને આપું છું. અને આવતા દિવસોની અંદર આ અમારા એપીએમસી નો ખૂબ વિકાસ થાય એ જ શુભેચ્છા સાથે વિરમું છું. ભારત માતા કી જય.